હાય દોસ્તો, નમસ્કાર. હેલો દોસ્તો, નમસ્કાર. તો અત્યારે હું રાયડામાં પાણી વાળવા માટે આવી ગયો છું દોસ્તો. તો દેખો, અહીં આ છે રાયડો, મસ્ત ઉગી ગયો છે હવે. અને બીજું પાણી વાળવાનું ચાલુ છે અને હું પાણી વાળી રહ્યો છું. અને વ્યૂ દેખો દોસ્તો, વ્યૂ દેખો, કેવું મસ્ત લાગી રહ્યું છે ને, લગભગ મસ્ત જ લાગી રહ્યું છે. હા હા, દેખાય છે સુપર સુપર ડુપર. અને પાણી હું વાળું છું એ બતાવું. કિધર છે? આ પાછળ પણ રાયડો છે, એ મોટો મોટો થઈ ગયો છે. વ્યૂ દેખો દોસ્તો, વ્યૂ. ઠંડી ઠંડી હવા આવે, મસ્ત આવી રહી છે. અને અહીંયા ચાલી રહ્યું છે પાણી. દેખો દોસ્તો, પાણી જઈ રહ્યું છે, પાણી જઈ રહ્યું છે દોસ્તો. અને સામે, ઓલી સામે બાઇક પડી છે, પડી બાઇક દેખાય છે ને. અને અત્યારે હું કેટલેક પાણી પૂગ્યું છે જોવા માટે જઈ રહ્યો હું જાઉં છું. દેખો, પાછળથી પાણી આવી રહ્યું છે, આમથી ઠેઠ પાણી આવે છે અને અહીંયા જઈ રહ્યું છે દોસ્તો. દેખો, વ્યૂ મસ્ત હે, બસ વ્યૂ મસ્ત હે. બધાએ કરતે મને ગમ્યું, બહુ જ સારું લાગ્યું. અરે યાર, આ ફૂટી ગયું થોડુંક, તો બાંધ દઉં એમ. ફૂટી ગયું જરીક, ફૂટી ગયું એટલે પછી બાંધવું પડે. અને યાર, આ ગારાવાળો થઈ ગયો. અરે યાર, પાણી વાળતા વાળતા મને શું થઈ ગયું યાર, પાણી વાળતા વાળતા. અરે યાર, અહીંયા તૂટી ગયું, લે અહીં તૂટી ગયું, ફૂટી ગયું યાર, આ ફૂટી ગયું દેખો નો. તો હવે મારે બાંધવું પડશે. અને યાર, અહીંયા પગે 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 ગારો થઈ ગયો, મને ગારાવાળો થઈ ગયો છું દોસ્તો, શું કરું યાર. અને પેલો પાછળ ગાડી પડી છે. અને આ બાજુ દેખો, સામેથી પાણી પાઈ દીધું છે મેં. અને અત્યારે અહીંયા જ ફૂટી ગયું છે, તો હું રહેવા દેવાનો છું, નથી બાંધવું આપણે. ના, બાંધવું તો પડશે યાર. પહેલાં નાના હતા ને તો ગારામાં રમતા મજા આવતી ને, અત્યારે તો ગારો ચોટે ને તો બહુ ખરાબ લાગે છે, બહુ જ ખરાબ લાગે છે આ ગારાવાળા. દેખો, દેખો ના, આ વિડીયોમાં મને સપોર્ટ કરજો દોસ્તો, કેમ કે આ બહુ વિડીયા બનાવ્યા છે મેં, બહુ જ વિડીયા બનાવ્યા છે, પણ કઈ આ વિડીયામાં મને સક્સેસ નથી મળી દોસ્તો. તો આમાં મને સક્સેસ અપાવજો મહેરબાની કરીને. બસ આટલું જ. ચેનલ કો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરે, ફોલો કરે.